અડધો અડધ કારતક કપાઈ ગયા પછી મોડેથી પણ શિયાળુ ઠંડી જામવાનો અણસાર આબોહવા આપી રહી હોય તેમ કચ્છનું પરંપરાગત શીતમથક નલિયા સોમવારે નીચા પારે 15.8 ડિગ્રી સેલ્સિયસ સાથે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ઠંડુ સ્થળ બની રહ્યું હતું. અબડાસાના મુખ્યમથક નલિયામાં રાત ઠરવા સાથે ગ્રામીણ જનજીવન પણ વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીમાં ઠર્યું હતું. આ નાનકડા નગરે સોમવારે મોસમનો સૌથી ઠંડો દિવસ અનુભવ્યો હતો. રાજ્યના મોસમ વિજ્ઞાન વિભાગની વેબસાઇટ પરથી આજે સાંજે અપાયેલા વર્તારા પર વિશ્વાસ કરીએ તો આગામી 24 કલાક પછીના 3થી 4 દિવસ સુધી પારો 2થી 3 ડિગ્રી નીચો સરકતા ઠંડી જામવાની શક્યતા છે. નલિયાને બાદ કરતા રાપર, ખાવડા અને ભુજમાં ન્યૂનતમ તાપમાન આજે 20 ડિગ્રી સેલ્સિયસથી નીચું રહ્યું હતું. કલાકના 6 કિલોમીટરની ગતિ સાથેના ઉત્તર પૂર્વના પવનોએ ટાઢોળાનો અનુભવ કરાવ્યો હતો. બસ, હવે એવો સમય શરૂ થવા લાગ્યો છે કે ઠંડી જામશે તેવો વિશ્વાસ બંધાયો હોય તેમ લોકોએ ઊની વસ્ત્રો હાથવગા કરવા માંડ્યા છે. ઊની વસ્ત્રો અને વસાણાની બજારમાં ઠંડી પ્રેરિત ગરમી આવવાની આશા વેપારીઓમાં ધીમે ધીમે બદલવા માંડેલા હવામાને બંધાવી છે. હજુ મહત્તમ પારો 30 ડિગ્રીથી અને ન્યૂનતમ તાપમાનનો પારો 20 ડિગ્રીથી નીચે જાય અને કાશ્મીરી હિમવર્ષાની અસરવાળા ઠંડા પવનો કચ્છમાં પ્રવેશે તો શિયાળો જબરો જામશે તેવી ચર્ચા પણ જામી છે.